સદગુરુની વાત. જાડેજાને બાપુ છે ને, આ જે ભજન છે ને, વાણી છે ને બાપુ, એ સંતોની વેદના છે, સંતોની પીડા છે. આપણને કીધું છે કે માર્ગે ચડો. સંતો તો રોયા આપણા હાટું, પણ હવે આપણને મગજમાં નથી બેહતું. સવારામ બાપા બાપુ એમ કે છે, મારા સદગુરુ મને મને મળ્યા ન હોત તો મારી શું દશા થાત. અને વાત એ સાચી છે ભાઈ, જેને સદગુરુ મળ્યા નથી ને, પૈસાવાળા તો છે ને ઊભા વાહાડા જેવા કેટલાય રખડે, 45 45 વર્ષ થયા, કોઈ દીકરીએ દેતું નથી. એમ નકરું પૈસેથી નથી પતતું મારા રામ. બાકી તો આ 84 લાખ યોની છે, એમાં પૈસા હાટું ને માણા હાટું બથોડા ભરતું હોય તો માણા એક જ. અને કોઈ જીવ ભૂખ્યો રહેતો હોય તો મને કહો, અને માણાનું ભરાતું હોય તો મને કહો. પાછા ખબર બધાને છે, અરે ક્યાં લઈ જવું છે ને પૈસા તો હાથનો મેલ છે ને, લાવો એક બીડી, તમે ઉખાડીને લઈ આવો ને એક જોડી. એમ છે આ બધું. માણાનો એક જ અવતાર બાપુ કાંઈક કરી શકે, બાકી કોઈ ન કંઈ કરી શકે. આમાંથી જ બાપુ ભજન માણા જ કરી શકે. આ કૂતરા કાગડા ભેંસું ભૂંડડા કરે, તમે જ કરી શકો. પણ હવે આપણને સમજાતું ન. હું તો એક જ વાત કરું કે અંધારી ઓરડી હોય એમાં ભેંસને બાંધો અને એક એક બથ ભરી રજકો નાખો અને એમાં ભેગું એક આંકડાનું પાન નાખજો. સવારે એ બધો રજકો ખાઈ ગઈ છે અને આંકડાનું પાન પડ્યું હોય છે, ત્યાં આપણને ખબર પડે કે આને ખબર પડે કે શું ખવાય ને શું ન ખવાય. માણસને નથી ખબર પડતી. બોલો, તમે જોવો તો ખરા માણા એક વ્યસનમાં. અને બેનુંને એક ખાસ કહું, બેનું એ જે ફેશનમાં દી ઉઠાડ્યો છે, હું તો જાહેરમાં કહું છું, બેનુંને ખોટું લાગે તો માફ કરજો, પણ બાપુ જ્યાં જ્યાં ધર્મ ધ્રુજો ને પુરુષ નથી પૂગી ગયો ને ત્યાં દેશની દીકરીઓએ આબરૂ રાખી. તમે કહો તો હવાર સુધી દાખલા આપું તમને. જ્યાં ધર્મ ધ્રુજો પુરુષ નથી પૂગી ગયો, એક બિલખાના પાત્રમાં તમે વિચાર કરજો કે દીકરો કપાવે, વાણિયાનો દીકરો ને દીકરો કાપ્યા પછી એક વાત ટૂંકામાં કહું, એ ભગવાન સાધુના વેશમાં કહે છે કે તું વાંચ્યો થઈ ગયો, હવે મારે ખાવું નથી. તેથી બાપુ સગાળ છે ભાંગીને ભૂકો થઈ ગયા, કરે તારી ભલી થાય તારી, આ દીકરો કપાયો અને હવે કહે છે ખાવું નથી. અને તેથી બાપુ તમે વિચાર કરજો, સગાળ સાહેબ બેહી ગયા ને થાળી ઠેબુ મારીને ભગવાન આમ હાલતો થયો ને, તેથી ચંગાવતીએ બાપુ લગામ હાથમાં લીધી કે તમે બેહી જાઓ, હવે એ બાવાનું હું પાળી લઉં. બાપુ રણચંડી કેવી બની છે. હું દીકરીઓને ખાસ કહું કે તમે તો શક્તિનો અવતાર છો, તમે ધારો તો આજે બાળીને ભસ્મ કરી દ્યો, પણ હવે જે તમે જે દી ઉઠેડ્યો કોને કહેવું? આ નવરાત્રી ને આપણે આ ગણપતિ ઉત્સવ બધા જોવે છે, આ તો હું વરાળું કાઢું, બાકી બધાને ખબર છે, કોને નથી ખબર?
પછી પોલીસ ખાતાનું લોહી પીવે. તમને 8 દીધી ફરિયાદ કરી, હજી અમારા છોકરા ગોતી નહોતા. ત્યાં એક છોકરું તારું નથી હાંસવી શકતું, આખી દુનિયાના છોકરા પોલીસ વાળા ચેમ હાંસવી શકે? પોલીસ વાળા શું કરે આમાં? અરે બાપુ કાંઈક રીત હોય મારા બાપ, સમય મળ્યો છે, આનંદ ખાઓ પીઓ વાપરો, આપ્યું છે ભગવાને, મોજ કરો, બાકી દેહના પ્રદર્શન ન કરવાના હોય રામ. અરે મોટી સિટીઓમાં જાય તે ખબર જ નથી પડતી કે બેન હાલ્યા આવે છે કે ભાઈ હાલ્યા આવે છે, એ નથી ખબર પડતી. બોલો. અરે ફેશન ફેશન વાણંદ પાસે જઈને વાળ કપાય, બોલો ખિલકોડીના પૂંછડા જેવા હોય વાળ વાયા, એટલે આમ તે આમ નામ. અરે તારો વેતો શું એમાં દીકરા ધરાવીને ધાનનો નીપજે અને કુડુબીને માડું ન હોય, જ્યાં જેહળ જખરા નીપજે. બાપુ માં જેની હોથલ હોય ને ત્યાં એવા દીકરા જન્મે. હું તો એમ કહું કે આજે બાપુ છત્રપતિ શિવાજી રાણા પ્રતાપ જેવા દીકરા જન્મે, ગંગા સતી પાનબાઈ જેવી દીકરીઓ જન્મે, પણ બાપુ માને એવી માં બનવાની જરૂર છે. હું તો બેનું દીકરીઓને ખાસ કહું કે ઉદરમાં સંતાનનો વિકાસ થતો હોય ને, જન્મ થયા પહેલા એક વખત ramayan કે ગીતા હોરા નીકળી જવાનું, જો આભને ટેકો દેવું સંતાન ન થાય તો આપણે ભજન ગાવાનું બંધ કરી દઈએ ભલામણ. આપણા શાસ્ત્રોનો, આપણા સંતોની તાકાત શું છે એ તમારી હાથે તમે અનુભવ કરો. વહુ હારો ભેગા પાણી પૂરીઓ ખાતા હોય ત્યાં પરજા જેવી થાય. શું આપણે વાત કરીએ ભલામણા? 60-60 વર્ષની થઈ હોય ને તો ઉમરા વચ્ચે રહી રહી સબે રમતી હોય, ઢબો ઢાંસ. હવે ઢબો ઢાંસ તો તારી હારે મનાણા એના થઈ ગયા. અરે આ દીકરીનો આ અવતાર છે, આ ધંધો છે. રામચંદ્ર પરમાત્માને બાપુ વનવાસ હતો, સીતાજીને નહોતો, આખી દુનિયાને ખબર છે. શું કામ જવું પડે? દીકરીઓએ બાપુ પાછો પગ જ નથી રાખ્યો. તમે હરિચંદ્ર રાજાની મેં હમણાં વાત કરી, બાપુ બૈરું હરરાજી કરી દીધું. વિચાર કરજો, કાશીની બજારમાં અયોધ્યાનો મહારાજા અને મહારાણીની હરરાજી કરી. તેથી તારામતીએ કીધું હોત કે મારા બાપાએ શું વેસવા આપ્યું છે, તો આવડો મોટો ઇતિહાસ ન હોત આપણી પાસે. જલા બાપાએ વીરબાઈને આપ્યા પછી વીરબાઈએ કીધું હોત કે મને બાવાને આપવા આપ્યું છે, તો અરે શું બાપુ દીકરીઓના સમર્પણ છે, તમે જોવો તો ખરા. બધા કર્મની વાતો કરે, ભવની વાતો કરે, મને તેમાં કઈ ટપા જ નથી પડતી. આ મારું તો મારો રામ જાણે ચમ હાલ્યું છે એમ. આ રામદાસ બાપુ જેવા કલાકાર ભેગો મારો વારો, એટલે મને એમ થાય કે હું તો સારું કંઈક સપનામાં છું કે જાગું છું એ નથી ખબર પડતી. અમે બહાર જઈએ ને તો ઘણા એમ કે અમારે ઘરે આવજો પગલા પડાવવા છે. ઘરે જઈએ તો કે પગલા પડાવવા, ઘરે જઈએ ને તો કે બહાર ઉભા રહેજો, પોતું કર્યું પગલા પડશે. આપણને તો સારું બહાર હાસું છે કે અહીંયા હાસું છે? અરે ભાઈ મારા બાપ એવું હાલ્યું છે ને એટલે આપણને એમ થાય સારું કંઈ સમજાતું નથી, આમાં હાસું શું છે? બહાર વાળા એમ કહે છે કે પગલા પડાવવા છે, ઘરના ધરાહાર પાડીએ છીએ તો પાડવા નથી દેતા.
આ ભજન એમ સમજાય એવું નથી રામ. પણ મારો કહેવાનો મિનિંગ કે ઘરના જે આપણા સભ્યો હોય, મારો કહેવાનો મિનિંગ કે એકતા રાખજો. કાળમીન પાણો હોય ને, કાળમીન પાણો, એની માથે તમે બાપુ આમ શેણી રાખજો, શેણી, અને માથે ઘણના ઘા મારજો બાપુ, શેણી ઠેકી જાય, પણ એ કાળમીન પાણો નહીં તૂટે. પણ કદાચ જો એ કાળમીન પાણો તૂટે અને એને તિરાડ પડે અને એમાં બાપુ માટી ભેગી થાય ને પછી એમાં લાપડા મજા કરશે, એક લખી લેજો. તમારામાં જેથી તિરાડ પડે ને તેથી લાપડા જેવા તમારામાં મજા કરશે, એક લખી લેજો. એક કઠિયારો કેવા કુવાડા ટીપાવીને નીકળ્યો જંગલમાંથી અને જંગલના ઝાડવા રોવે છે. ત્યાં મોટા ઝાડવાએ કીધું એટલે કે હું કામ રોવો છો? એ કે ઓલો કઠિયારો કુવાડા ટીપાવીને ગયો ને કે વહેલો મોડો આપણને કાપી નાખશે. અને મોટા ઝાડવા હતા ને એને બહુ સરસ જવાબ આપ્યો. એ કે કઠિયારાની તાકાત નથી ને કુવાડાની તાકાત નથી, પણ મારી પાસે હાથા આપણા હશે, જોજો. એ કે હાથા નો બનો તો કોઈ નો કાપી શકે. અને બાપુ 1 લાખ રૂપિયાની વાત છે. તમારા અને મારા બાપુ કુટુંબમાં જેથી વિખવાદ જાગે ને તેથી ઊંડા ઉતરીને જોજો, એકાદો હાથો આપણો હોય, નકર કોઈની તાકાત નથી. કોઈ કુટુંબ સામો લાંબો હાથ કરે પછી સમાજ કોઈ બી હોય રામ. એકતાની જરૂર છે. મારો કહેવાનો મિનિંગ ઈ છે, એકતા હશે ને બાપુ તો જ તમારી સફળતા. એક હાવણો હોય ને હાવણો, એમાં 200-500 હળિયું હોય, એ બાપુ બધુંય ચોખ્ખું કરે. પણ એ જ હાવણો બાપુ જો છોડી નાખો ને તો પોતે કચરો થઈ જાય, લખી લેજો. આ જીવન એવું છે. સમયથી બાપુ કોઈ બળવાન નથી. ઘણાય બાયું સડાવે છે. મેં કીધું ભાઈ અમે સડાવી લીધી, માર્ગે સડો ને ગહી નાખશે કોક રાંકા. એટલે હું તો અમુકને કહું કે આ કંસ કૌરવ ને રાવણની તમને ખબર જ નથી લાગતી. મને એક ભાઈ કહેતા હતા, મને કે તમે દરબારું એ કે કાંઈ ન કર્યું. મેં શું કરવાનું હતું, ત્યાં શું કર્યું? મને કે અહીંયા મકાન છે ને અહીંયા પ્લોટ છે ને અહીંયા કારખાનું. મેં બીજું? એ કે અમદાવાદમાં કારખાનું છે. મેં બીજું? એ કે આટલું બેંક બેલેન્સ છે. મેં બીજું? એ કે છોકરા વિદેશમાં ભણે છે. મેં બીજું? તો કે આટલું થોડું છે. મેં કીધું અમે 50-50 ગામના ધણી હતા ને તોય વ્યુ ગયું. આ સાપરા હાજે ઉડી જાય, મળ્યું છે મજા કરીને લોહી પીવસ તે રહ્યો રહ્યો. એમ સમયની બડી હારી છે. મારો કહેવાનો મિનિંગ, એક ગાંડીવની પણસ પકડીને છૂટી મૂકે અને કુરુક્ષેત્રના મેદાનના પડ ધ્રુજે બાપુ, એવો બાણા વળી અર્જુન. પણ હસ્તિનાપુરથી દ્વારકા જતો હતો ને તેથી ગાંડીવ ખંભામાં હતું તોય લૂંટાઈ ગયો. શું કામ? સમય વિયો ગયો ભલા માણા. એમ સમય બડા બલવાન નહીં પુરુષ બળવાન, કાબે અર્જુનને લૂંટ્યો હોઈ ધનુષને હોઈ બાણ. આમાં તો તમારું ને મારું હાલ્યું જાય ત્યાં સુધી હાલ્યું જાય. બાકી મેં કીધું એમાં આપણું આ ચમ હાલે છે, મારો રામ જાણ. આ મને મેળની ખબર નથી પડતી. લ્યો આવડે અમને પૂછો તો, પણ આ બધા મને હાંસવી લે છે એટલે હાલ્યું જાય. અમુક અમુક નથી આમ સાઉન્ડ રિપીટ આપો ને બાસ કાપી નાખો ને પૂછો. મને એમાં જો કાંઈ ભગવાન આ સમાધિની સાક્ષી છે, મને જો કાંઈ ખબર પડતી હોય, પણ મારો રામ હાંકે છે એની ઉપર છોડી દો બાપુ, હાંકશે એ 100%ની વાત છે. વજન લેવાની જરૂર નથી. રામ ને કૃષ્ણ હતા ને તે દી હાલતું હતું, વૈયા ગયા ને તોય હાલે છે, અને આપણે વ્યા જાવું તો હાલશે. જેટલું રહેવાય એટલું આનંદ કરી લ્યો, મજા કરી લ્યો. બાકી આમાં બહુ ઊંડું ઉતરવાની જરૂર નથી.
મને તો એમ થાય શું ભલા માણસ જીવવા જેવું ટાણું આવ્યું છે. મને આમ હું તો સાંજે ક્યારેક વાળું પાણી કરીને આમ બજારમાં નીકળું ને તો કુતરા હુતા હોય ને તો મને એમ થાય કે આમને કાંઈ ઉપાધિ છે, જો ઘસઘસાટ હુતા હે, એમને કાંઈ લોહી ઉકાળે છે, છોકરો પરણાવો ને ધાબુ ભરવું છે ને ચૂંટણી લડવી છે ને અમારું સન્માન ન કર્યું ને અમારું આ ન કર્યું ને આ કાંઈ લોહી ઉકાળે, કોર્ટમાં જવું છે ને જામીન ગોતવા છે ને કાંઈ છે. આ બધું આપણે જ નથી વળી ગયું. Ramayan છે ને, Ramayan ને મહાભારત તમને મને એક માર્ગ બતાવવા માટેના. તમે જુઓ, આપણે Ramayan માં તમે એક રામચંદ્ર પરમાત્મા જ્યારે વનમાં જાય અને લક્ષ્મણને ભલામણ કરે કે લક્ષ્મણ તું બાપનું ધ્યાન રાખજે, રાજનું ધ્યાન રાખજે, કાલ 14 વર્ષ પૂરા થઈને હું આવતો રહીશ. ત્યારે લક્ષ્મણ કહે છે, મોટા ભાઈ તમે મારા બાપ છો ને સીતા મારી માં છે, મારા મા બાપ વનમાં જતા હોય તો અયોધ્યાનું રાજ જેને જોઈએ એને મુબારક. નોખી નોખી માયુના છોકરા હતા, વિચાર કરજો. ને કે અયોધ્યાની ગાદી એટલે દશરથ તારો દરબાર, ઇન્દ્ર જેની આશા કરે તેથી ભાઈઓ વિનાનું ભેકાર કડવું લાગે કાગડા. અયોધ્યાની ગાદી બાકસના ખોખા ઘોડે રખડતી હતી, કોઈ ધણી નહોતો, કેટલી એકતા હશે. હવે અત્યારે તમે જુઓ તો એક વેચ જમીન હગો ભાઈ હગા ભાઈને મારી નાખે, એક જાય ઉપર ને એક જાય માલપા, જે જમીન તો અહીંયા અહીંયા પડી હોય. પછી ઓલો જેલમાં જોઈને ખબર કાઢવા જાવ તો એ શું કે ઓલું પસાવી કર્યું ને જાય ને તો ભલે જાય, પણ મને બારો કઢાવતા વેચ જવા દીધી હોત. તારે મોડું થઈ ગયું હોય. Ramayan કહે છે લઈ જાઓ. Ramayan છે ને, Ramayan છે કંઈક જુદી, દુનિયા ચિતરી નાખી જુદી. હમણાં એક મોબાઈલમાં વિડીયો આવ્યો તો સરસ, જો તમે કદાચ સાંભળ્યો હોય તો, દશેરા નદી રાવણનો જે વિડીયો હતો ને એમાં બાપુ એ રાવણ જે બન્યો હતો ને એનું પૂતળું હતું અને એને હળગાવવાનો હતો. અને રાવણ બાપુ જે પૂતળું હતું ને એને રાવણનો વે પહેર્યો હતો ટૂંકમાં. અને એક કોઈક રાજકારણ જેવો ભાઈ હતો, ધોતીને જબો ને માથે ટોપીને એવું પહેરીને આવ્યો હતો, આમ ઓલું હળગતું બાણ લઈને રાવણને હળગાવા. એટલે ઈ જે રાવણ બન્યો હતો ને ઈ એને કહે કે એ મૂરખ, તું મને હળગાવાયો, તું હું મને હળગાવી છે? ઈ કે હું સીતાજીને લઈ ગયો તો એ વાત પાકી છે, એ મારી ભૂલ છે, પણ સીતાજીને લઈ ગયા પછી મેં સીતાજીને કારાગૃહમાં નથી પૂર્યા અને મારા મહેલમાં નથી લઈ ગયો, મેં એને સારામાં સારી પર્ણકુટીમાં રાખ્યા હતા. અને આ તમે કે આ બિંદાસ કે દીકરીઓ બહેનોની શેડતી કરે એ મારા દીકરા કે ખૂંટિયા રખડે એમ રખડે, એને નથી દેખાતું, એ નથી દેખાતું. અને એ કે મેં શિવની ભક્તિ કરી એટલે ત્યાં કરી છે તો તું મને હળગાવા આવ્યો, મારી પાસે સંપત્તિ હતી એટલે તારી પાસે છે તો તું મને હળગાવા આવ્યો. રામને લંકા સુધી ધક્કો કરાવ્યો, તારા ઘર સુધી ધક્કો તો કરાય પછી આવજે હળગાવા. અરે બાપુ વિડીયો તમને કહું, આપણને હબાકા આવે એવો વિડીયો બનાવેલો. અને મને 12 મહિના મારા નામનો કે તમે પૂતળું બનાવીને હળગાવો છો, તમે શું માનો છો? હળગાવ્યા જેવા. અને વાત એ સાચી છે ભલામણ. અત્યારે આપણે આ દાખલા જોઈએ દુનિયામાં, આપણને એમ થાય કે કોઈક નાનું ઘર હોય, એની દીકરી હોય બાપુ, ગમે એ ઉપાડી જાય ને મારી નાખે, કટકા કરીને નાખી દે, કોઈ ધણી નથી. તમે જોવો તો ખરા, કોની પાસે જઈને આ પીડાની વાત કરીએ?
અરે મારી દીકરી મને વાલી હોય તો હામલાની દીકરી બાપુ એને વાલી ન હોય. કાંઈક તો બાપુ ઈશ્વરનો કંઈક ડર હોવો જોઈએ ને. ઉપયોગ ન થાય તો કંઈ નહીં, કમસે કમ નડવાનું તો બંધ કરાય ને આપણે. બહુ બાપુ જીવન જીવવાની મજા આવે એવું છે. પણ મને એમ થાય કે, મને તો એમ કે ઓલા એક ભાઈ કહેતા હતા વિડીયામાં તે, એ કે મુસલમાન હિન્દુને મારી નાખશે, હિન્દુ મુસલમાન. મને તો એમ થાય કે હિન્દુ હિન્દુને જ મારી નાખવાના, માલપા ને માલપા મરી જવાના, કોઈ નહીં બીજા મારે, આપણા જ આપણને મારવાના. ramayan છે ramayan. તમને ને મને, તમને એક દાખલો આપું કે સીતાજી લક્ષ્મણ રેખા ઓળંગી ગયા ને એનું હરણ થયું. ramayan કહે છે ને, સીતાજી બાપુ સતી હતા, મિથિલા નરેશની દીકરી. બાપુ રાવણ માથે આમ દ્રષ્ટિ પડે ને તો રાવણની રાખ નો આ દુનિયામાં પડે. એને બાપુ કેવી રીતે ઉપાડી ગયો છે? એ આપણને શાન કરી છે કે બાપુ આ બેઠા છે ને, આપણને બધાને લક્ષ્મણ રેખા તો હોય જ. બાપને, દીકરાને, માને, વહુને, પત્નીને બધાને લક્ષ્મણ રેખા હોય. એ લક્ષ્મણ રેખા ટપી જાય એનું આ દુનિયામાં હરણ જ થાય. લખવું હોય તો લખી લેજો, રાવણ મરી ગયા વેમમાં ન રહેતા, ગામો ગામ છે. આ રામચંદ્ર પરમાત્મા ઓલું હરણ આવ્યું ને હરણને મારવા ગયા, એ કે હોનાનું હણ હતું. હવે હું એમ કહું છું કે અત્યારે હોનાનું હણિયું આવ્યું હોય ને તો આપણે ન માનીએ, આપણે તે હોનાના ધણિયા નહીં હતા હોય તો રામને નહીં ખબર પડી હોય કે હોનાના હણિયા હોય એમ. પણ સંતો કહે છે કે જે મોહની વાંહે પડે ને એનું ઘરનું વાંહે પતન જ થાય. બાપુ મોહ વાંહે પડવાની જરૂર નથી બહુ. બાકી બાપુ આ દુનિયામાં કોઈ કંઈ હારે બંધાવાનું નથી. ભજન છે ને એ જ તમારી ને મારી ભેળું આવવાનું છે. બાકી જય ભગવાન. માણસ જન્મે તેથી 2-2.5 કિલોનો હોય, 60, 80, 100 વર્ષ જીવે ને મરી જાય ને શમશાનમાં લઈને હળગાવી નાખો, રેખ્યા ભેળી કરીને જોખો એટલે 2-2.5 કિલો થાય. કાંઈ છે નહીં વાતમાં, વચ્ચે ખોટા ઉપાડા લેવાના છે. એટલા જ માટે સવારામ બાપા કહે છે, બાપુ એક આ વાણીની બે કડી કરીને પછી વસંતભાઈને આપણે સાંભળવા છે. સવારામ બાપા કહે છે, જુગતી કરીને જોવા હાલી મારા સદગુરુ જે બતાવી મને સાણ, અમરનગરમાં આત્મ દેખ્યા, હું તો ભૂલી ગઈ તી દેહનો ભાન. આ દેહની મેં હમણાં કીધું ને, આ બધા હોહોની નાચ ચાલીને બેઠા છે, પણ આ દેહની દશા મટી જાય ને, દરબાર દરબાર મટી જાય, કોળી કોળી મટી જાય, રજપૂત રજપૂત મટી જાય, પછીની વાત છે. કારણ કે આપણી ગતગંગા છે, જેસલ તોરલ, રૂપાદે, માલદે, કતીબશાહ, હુરમભાઈ, આ બધા ઘણા બધા આપણા ગતના ગોઠી હતા ને, એમાં ઊંચ ને નીચ ને બધા બધી જ્ઞાતિના હતા, અમીર ને ગરીબ ને બૈરા ને આદમી ને બધાય હતા. પણ બલિરાજા વખતે બાપુ તિરાડ પડીને બધું બંધ કર્યું. આ રામદેવજી બાપાને એટલે જ આ દુનિયામાં આવવું પડ્યું.
રામદેવજી બાપાનું બાપુ કામ જ 108 જેવું છે. 108 ને તમે ફોન કરો ને 15-20 મિનિટમાં આવી જાય ને એમાં આને હવારે નાળિયેર માનો ને બાપુ બપોર ભડાકો થાય, એક લખી લેજો. એવો જીવતો જાગતો બાપુ છે અત્યારનો આ દેવ. હા, રામદેવજી બાપાની. અને તમે જો પોતાના નથી સમજી ગયા, ઇતિહાસ તો જાણતા હોય ને બધા. રામદેવજી બાપા આ વી આવ્યા, શું કામ? પોતાના નો સમજી ગયા એટલે આવતા રહ્યા. આ ધરતી કેટલી પવિત્ર, મીરા ક્યાં જન્મ્યા, ક્યાં આવી આવ્યા? કૃષ્ણ પરમાત્મા ક્યાં જન્મ્યા આવ્યા, ક્યાં આવી આવ્યા? ઈ ધરતીમાં આપણે જન્મ્યા છીએ. જો આપણને એનો પાવર ન હોય તો ભલા માણસ શું આપણો આંટો થયો એવું નથી લાગતું? એટલે સવારે આમ કહે છે દેહની દશા મટી જાય પછી જ બાપુ સમજાય. બાકી કોક ગાળ દે અને હું જો ગાળ ન ખાઈ શકું તો સમજી લેજો કે હજી મારો ભજનમાં મારું પગથિયું છે જ નહીં. એ વાત છે. એટલે કહે છે અમરનગરમાં આત્મ દેખા ન તેથી ભૂલી ગઈ તી હું દેહનો ભા. એ જમુ નિર્ભેના તોય બાંધ્યો બાંધ્યો રે એ મધમાં મારું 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 મંડળું રે ઠરે, એ એવો ગુરુગમ પ્યાલો પીજો. પીજો રે. એ ભે પદ પામી હું તો સદગુરુ જીવણે એ એવો ગુરુ ગમ પ્યાલો પીજો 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 રે. એ ભે પદ પામી હું તો સદગુરુ જીવણે એવો ગુરુ ગમ પ્યાલો, એવો ગુરુ ગમ પ્યાલો.
પજમ ખડકીમાં જાગીને જોયું જળહળ જળકે છે જો, ચંદ્રભાણ જા ઉલટીને આવે, તું તો ગગન મંડળમાં ચડી ગો. સવારામ બાપાએ બાપુ ઉઘાડી વાત કરી, ગગન મંડળમાં ચડીને ગોત બાપુ આમાં નક્કી કરવાનું છે. આ સાંડલા આ શું કામ કરે, વાહામ કરે તો ન હાલે. સાંડલા કરવાનું આ ચાલુ કર્યું, ગાલે કરે તો હાલે, ન હાલે. સંતોની પાસે બેહો તો જ બાપુ આ માણાનું ભાન થાય એવું છે, બાકી ભાન જ નથી થાય એવું. ગગન મંડળમાં બાપુ તમારે વાડીએ જવું હોય, બહાર ગામ જવું હોય, વાહન લેવું હોય, મંદિર બનાવવું હોય, ઘર બનાવવું, આમાંથી બાપુ બધું નક્કી થાય. કાંટો પગમાં વાગે ને ખબર આય પડે. બાપુ શરીરની રચના કરી છે ને ઈશ્વરે, એ આપણે બહાર જ આંટા મારવા રહ્યા, અંદર કોઈ જોયું જ નહીં. આ આંખું ભગવાને બે આપી છે, લ્યો એક આંખેથી જોવો ને તો એક જ દેખાય ને બે આંખથી જોવો તો એક જ દેખાય. લ્યો જેવું નથી સરસ બનાવ્યું. ને કે હાઈવે માથે આપણે આમ હાલ્યા આવતો હોય, એક ખટારો હાલ્યો તો બે નો દેખાય. ભડીમ લઈને ભટકાય તો ખબર પડે કે એક જ હતો. જેવી રચના કેવી કરી છે, પણ અહીંયા આપણે જોતા જ નથી. બે વ્હીલનું વાહન હોય, સાયકલ હોય, મોટરસાયકલ હોય, ઘોડી ચડાવવી પડે ને ઊભું રાખ્યું તે. આપણું બે જ વ્હીલનું વાહન છે ને ઘોડી ચડાવવી પડે, ગમે ત્યાં ઊભું રહે ને તોય કહે છે દ્વારકા જવું ને મથુરા જવું, રણુ જવું, એટલે પણ શું અહીંયા છે, તારી પાસે બધું છે, શું લેવા જવું છે? ભાણ કે તું ભટકીશ નહીં, મથી લે તારા અંતરમાં ઠીક કરીને બેસી જાય, પછી કરવું પડે નહીં કાંઈ માલિકો. એક મંદિરમાં જાઓ ને, મંદિરમાં બે હાથ જોડો ને મૂર્તિ સામે, તો તમારી આંખો બંધ થઈ જાય. એ મૂર્તિ હોત એમ કે કાંઈ તે મને બેર્યો, હું તને શું દઉં, માલકોર જો માલકોર, એમાં બધું છે, તોય નથી આપણને હુજ પડતી. પછી તો આ બધી મન મનાવવાની વાતો છે. ઘણા નથી કહેતા ગંગાજીમાં નાહી લઈશું એટલે કે પાપ બધા બળી જાય છે. તો ગંગાને કાંઠે રહેતા છે, રોજ નહીં થૂપકા દેતા હોય, એમ પાપ બળી જાય. અરે બધું સમજવા જેવું છે ભલા માણસ. પણ મને એમ થાય કે બાપુ અવતાર આપણને મળ્યો છે ને એમાંય બાપુ સારા સમયમાં મળ્યો છે. અત્યારે કાંઈ ઘટતું નથી, કારણ કે આપણો શેઢો નથી એટલે આપણે રોઈએ છીએ. કારણ કે આમાં શેઢાની બળદને ખબર પડે, બોલો માણસને નથી ખબર પડતી. પૈસા રોજે રોજ ઢળી આવે, કાલે આટલા હતા ને આજે આટલા વધ્યા, કાલે આટલા હતા ને આજે આટલા વધ્યા. ઓલો ઉપર બેઠો બેઠો ગણે છે કે તારા શ્વાસા કાલે આટલા હતા ને આટલા ઘટ્યા, આટલા હતા ને આટલા ઘટ્યા. ગણવાનું છે એ ગણો, પૈસા કોઈ નહીં ભેગા આપે.
ગંગા સતી બાપુ વાણીમાં કહે છે 21,600 સુવાસા. બાપુ બહુ ઉતરવાની જરૂર છે સંતના શરણે. જોકે આ તો મને ખબર છે, હરીશી બાપુ ભેગો બેઠો છું એટલે મને ખ્યાલ છે, અહીં તો બધા અનુભવી છે એટલે અને મજા આવે. અનુભવી હોય ને ત્યાં જ મજા આવે. બાકી તો અમને એમ થાય કે દોણામ જાય છે, બાકી તો ક્યાંક ક્યાંક તો અમને દાડીએ રાખે અને પૈસા ભેગા કરીને ગાયોનું ઘાસચારા હાટું પ્રોગ્રામ કરવો છે, ગાયોના ઘાસચારા હાટું કરવો. અમે આખી દુનિયા પાસે ભીખ માગવી, લાખ 2 લાખ ભેગા કરી દેવી અને 10,000નું ખડ નાખે ને મારા દીકરા બધા પૈસે જલસા કરે. પછી એ ખબર પડે કે આજ મારા દીકરા અમને દાડીએ રાખે, આપણને એમ કે ગાયું માટે છે ઓછું કરો, કંઈ ગાયું માટે ઓછું કરો, અને બધા ઈ ઢહડી જાય. આ પછી એમ કે આ વરસાદ તો જો લોહી પીજો, વરસાદ તમે જેટલું લોહી પીધું દુનિયાનું એ તો જોવો. જો તો તાર ન આવ્યો, અત્યારે બધું તૈયાર થયું ત્યાં મીડો ખાબકવા લ્યો, દ્યો લ્યો, તમારી બહાદુરીને બળ હોય તો ઊભો રાખો લ્યો. અરે માગ્યા વરસાદ વરસતા હતા બાપુ, અત્યારે કોઈ દી હોય વરસાદ? તોય હજી આપણને આંખ નથી ઉઘડતી કે આપણે છે પાછા ઓલા વીડિયામાં જો ખેડૂની મહેનત બધી પાણીમાં જઈ, સારું કહેવાય. ઓલા નથી ખબર કે દીકરા તમે કેટલા હારા છો. અરે કાંઈક બાપુ આપણે સુધરવાની જરૂર છે. મને એક ભાઈ કહેતા હતા, મને કે સતયુગ ક્યારે ચાલુ થાય છે? મેં કહ્યું તું ને હું બે ડફોળ છીએ, આપણે સુધરી જાય એટલે સવારે સતયુગ ચાલુ થઈ જાય. હજી તો આવા સંશોધન કરે છે, બોલો સુધરવું છે અને સતયુગ જોતો છે. અરે હું ને મારી બેન હાલ્યા જતા હોય તો કોઈની તાકાત છે કે બે ભાઈ બેન હાલ્યા જતા લાગે? આ વિચાર છે, દ્રષ્ટિ નથી, વિચાર નથી બાપુ, ત્યાં સુધી તમારામાં ને મારામાં કોઈ દી સતયુગ ન આવે. રામ, ખોરાક ખોટો, વિચાર ખોટા, બોલવાનું ખોટું, દ્રષ્ટિ ખોટી, અને આમાં ખોટું જ હાલે. લ્યો, અમે હાવ નકરું હાસું કર્યું, તમારા છોકરા ભૂખ્યા રહે. હું તો પ્રોગ્રામમાં જઉં અહીંયા કહું ભાઈ આજે હું બોલું છું બધું સાચે સાચું છે એવું નથી હો, આમાં તો જેટલું ખોટું આવશે. હવે કઈ વીડિયો બીડીયો ન બનાવીને મોકલતા, કારણ કે આ તો આ રામ વનમાં ગયા હતા તો આ બધા કહે છે ભાઈ કે આપણે નથી ભાડ્યા જ્યાં હતા, જ્યાં હોય કે ન જ્યાં હોય, બધા કહે છે એટલે હું કહું છું. બાકી બાપુ આનંદ કરી લેવાનો, મજા કરી લેવાની, બાકી કાંઈ છે જ નહીં.